સુરતના સીમેડા વિસ્તારમાં આઠ દિવસ પહેલા ગેરકાયદે પતરાના શેડમાં ચાલતા ખાતામાં આગ લાગતા નવ લોકો દાઝી ગયા હતા અને એકનું મોત થયું હતું. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા આઠ પૈકી વધુ એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ યુવકના મોતના પગલે પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત વીસ વર્ષીય યુવકને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તબીબો દ્વારા તેની સરખી સારવાર ન કરવામાં આવી હોવાનું પરિવારે જણાવ્યું હતું. યુવકના મોત બાદ પોલીસે પણ તેમના પર દબાણ કર્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે જ ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. સુરતના સીમાડાના વાલમનગરમાં રહેણાંક મકાનમાં ત્રીજા માળે ગેરકાયદે પતરાના શેડમાં હોટફિક્સ ખાતા સીડી પર સાડી પર સ્ટોન લગાવવાના યુનિટમાં ગત છવ્વીસ સપ્ટેમ્બર સવારે કેમિકલ મિક્સ કરતા ગ્રાઇન્ડર છટક્યું હતું, જે વાયર પર પડતા શોર્ટ સર્કિટ થયો હતો અને થર્મોકોલમાં આગ લાગી હતી, જેમાં માલિક જયેશ વસોયા પાંત્રીસ સહિત નવ લોકો દાઝી ગયા હતા. જ્યારે ડેડિયાપાડાના સજનવાવ ગામનો પરેશ વસાવા ચોવીસ જીવતો ભૂંજાઈ ગયો હતો. કેમિકલના ગેરકાયદે ઉપયોગ અને સેફટીના સાધનો ન હોવાથી માલિક સામે સરથાણામાં ગુનો નોંધાયો હતો. દરમિયાન હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા વીસ વર્ષીય અખિલેશ યાદવનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે અખિલેશ યાદવ મૂળ બિહારનો છે અને સીમાડા નાકા વાલમનગરમાં આવેલા મકાનમાં બીજા માળે રહેતો હતો અને ત્રીજા માળે પતરાના શેડમાં કામ કરતો હતો. અખિલેશ બે મહિનાથી જ અહીં કામ પર લાગ્યો હતો. દરમિયાન છવ્વીસ સપ્ટેમ્બરના રોજ આગની ઘટના બનતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. અખિલેશ પાંત્રીસ ટકા જેટલું શરીર દાઝી ગયું હતું. ઇમરજન્સીમાં સારવાર બાદ તેની સ્મીમેર હોસ્પિટલના બર્ન વિભાગમાં સારવાર આપવામાં આવી રહી હતી. દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ જણાવ્યું હતું કે અખિલેશના શેઠ બહાર તાળું મારીને કામ કરાવતા હતા ત્યારે આ ઘટના બની. જ્યારે શેઠને મશીન બહાર કાઢી લેવા માટે કહેવામાં આવ્યું હતું, જોકે ન કાઢતા ત્યારબાદ શોર્ટ સર્કિટ થઈ અને આગ લાગી હતી. શેઠને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે એમ અમને બધાને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવ્યા હતા. પરેશનું તો પહેલાં જ મોત થયું હતું, હવે અખિલેશનું પણ મોત થયું છે, જ્યારે અન્ય એક હજુ સારવાર હેઠળ છે. વધુમાં જણાવ્યું હતું કે અખિલેશને જ્યારે અહીં દાખલ કરવામાં આવ્યો ત્યારથી તેને સરખી સારવાર આપવામાં આવી રહી ન હતી. આ સાથે જ પરિવારજનોને પણ મળવા દેવામાં આવી રહ્યા નહોતા. મોત થઈ ગયા બાદ પણ મોડી જાણ કરવામાં આવી હતી. મોત થઈ ગયું હોવા છતાં પણ હવે પોલીસે અમને સાથ આપવાને બદલે અમારા પર દબાણ કરવામાં આવી રહ્યું છે. અમને અન્યાય થઈ રહ્યો થઈ રહ્યો છે, ન્યાય જોઈએ છે. અમે રોજ કમાઈને ખાવાવાળા છીએ, અમારી પાસે કશું નથી. અમને સહાય મળવી જોઈએ. અમને ન્યાય અને સહાય નહીં મળે ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારીશું નહીં. અખિલેશના મોતના પગલે પરિવારજનો સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિરોધ પણ નોંધાવ્યો હતો. અખિલેશની માતા અને બહેનના હૈયાફાટ રુદનથી માહોલ ગમગીન થઈ ગયો હતો. આ સાથે જ સરથાણા પોલીસ દ્વારા પણ પરિવારને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. GTV news Surat, Arvind Rathod.